તો જય હો ગિરનારી મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે બપોર વાગી ગયા છે ને હું છું જંગલ વિસ્તારમાં દૂધ લેવા જાઉં છું.
દૂધ લેવા.
જોઈ લ્યો, આમ આપણે જલસા જ છે. હે તમે કઈ
જલસા હો ભાઈ, જલસા.
વાત છે. આ રીતનો જો આમ માહોલ હોય ને, આ Ajju bhai જીજે ઇલેવન આ રીતના માટા મારતા હોય નેહડામાં. આમ જોઈ લ્યો, હું વાત છે. હે ને આ કરસિયો છે, પ્યોર તાજું દેશી દૂધ લેવા તો અહીં બચ્ચું છે નાનું એવું. અમારા vlog માં તમે કંઈક કેવું હોય તો
મારે નથી કેવું, મારું દાંતેડું ચોરી નાખ્યું તું, હજી લીધું નથી.
દાંત એવું તો હાલે રાખે. આ રીતનું છે મિત્રો. ને જંગલમાં શું હું જોઈએ, હવે દૂધ લઈ લે. ઓકે, પ્યોર દેશી દૂધ તમને બતાવો. જો જોઈ લ્યો, એક્સક્લુઝિવ કન્ટેન્ટ. હું વાત છે, જોઈ શકો છો મિત્રો તમે. તો મિત્રો આપણે દૂધ લેવા આવ્યા છે, તમને મેં વાત કરી હતી એ રીતના. આમાં થોડા કાંટા કાંટા લાગી જાય ને આ રીતનો માહોલ છે, આ રીતનો નેહડો છે છે ને? ઓકે ને, આ જીંકા જીંકા ઘેટા બકરા છે. ઓય હેલો, એ ભાગી ગયું તો ભાગી ગયું સાલું. આ રીતનો માહોલ છે, જોઈ શકો છો. એક્સક્લુઝિવ આ રીતના નેહડો છે. આમ જો આ બોર બોર બધું એ રીતનું ખાય છે. આમ જોઈ લ્યો, આને આયકડ કહેવાય કાતરા પાડવા માટે. ને અહીંયા દાદા દોઈ છે, દૂધ આ રીતનું કાઢતા હોય. આ રીતનો માહોલ છે મિત્રો. Thank you દાદા. તો મિત્રો આપણે દૂધ મળી ગયું છે પ્યોર. આમ જોઈ લો તમે ક્વોલિટી જોયું ને? હા, આ રીતનું છે. ધમી ધમી હાલો દૂધ જોતો જોઈ જાઓ.
સારું જ છે,
હું વાત છે, સારું જ છે ને? કઈ કેવું કેમ સ્મેલ કેવી?
પણ સ્મેલ સારી નથી.
એટલે સ્મેલમાં ઉભર ઉભે અહીંયા આવીને બધા સ્મેલમાં શું વાંધો આવે?
આ કે આમ ગંધારી ગંધારી સ્મેલ આવે છે. બકરાનું દૂધ આપણે પીવાય નહીં.
બકરાનું છે ભાઈ, આવું દૂધ તને, આવી ક્વોલિટી શુદ્ધ વાળું દૂધ તને ક્યાંય જોવા ન મળે. આમ જોઈ લે, જંગલ ગાયનું નહીં ને ઘેટા બકરાનું દૂધ ઓરિજિનલ.
આડી કરતા ગાયનું દૂધ પીવાય.
હે ઓરિજિનલ સો ટકા સો ટકા પ્રોડક્ટેબલ દૂધ છે, કાંઈ ઘટે નહીં એવું.
મેં કોઈ દી પીધું નથી, મને ઉલટી થાય એટલે.
તમે પણ મિત્રો ટ્રાય કરજો. ઓકે હા, તો મિત્રો દૂધ લઈને આવી ગયા છે. તમને તો ખબર છે આ રીતનો રસ્તો છે, આ રીતનું બધું અહીંયા છે માહોલ. આ રીતનું આપણી વાડી છે. આ રોડ ટચ સાસણ હાઈવે છે, આ સાસણ હાઈવે છે, રોડ ટચ આપણી વાડી છે. ને અહીંયા જંગલ વિસ્તાર છે. ને અહીંયા તમે ગમે ત્યારે આવો, આપણું બધું જાણીતું છે. અજુભા જીજે ઇલેવન ની વાડી કહી દેવાની એટલે તમને મૂકી જાય. ચા પાણી દેશી દૂધ નામ જોઈ લ્યો. આ જોઈ લ્યો શું છે, <laughs> એવું છે ખબર છે તમને? સમજી ગયા?
રોજના ઈંડા, રોજના ઈંડા છે.
રોજના લીંડા છે અહીંયા બધું જોવા મળે તમને. ના હું દીપડો શું વાત છે.
આયા દીપડો જોવા મળે, આયા દીપડો જોવા મળે, એ ખુલ્લો.
ના આ રીતનો રોડ છે, આ સાસણ હાઈવે છે મિત્રો, આ રીતનો. હમ ના હાલો હવે તમને વાડીએ આપણે બાપુને દૂધ બતાવીએ કે હે કે હું કે હે. હે દૂધ તો બતાવવું પડે ને. આ રી આપણી વાડી આવી ગયા છે. હાલો હવે દૂધ બતાવી દઈએ. હું વાત છે, જો અમે દૂધ લેતા આવ્યા.
બીજું કઈ શાક આવેલું?
હા જોઈ લ્યો દૂધ જોઈ લ્યો.
હા, પણ નથી સ્મેલ હારી એની.
હે
સ્મેલ
હું ગોતો હું ગોતો હું ગોતો
કા
કઈ આવે
નથી હારી, કેવી ગંધારી આવે.
ગંધારી સ્મેલ આવે.
તો તારા નો ગંધા સુગના આવે.
નથી મારા દાદીનું માવું.
બધી ખાધું કેટા કેટલા દૂધ બાપને કરી કદી ખાધા એ તગડા દેવા હોય,
આ ઘેટાનું ને બકરાનું બધું મિક્સ કરીને લઈ આવ્યા.
હા, ઘેટાનું છે, બકરાનું છે, બકરીનું છે.
તગડા દેવા હોય જોઈ રબારી બધા એ
ઈ લોકોને ભાવે, અમને ન ભાવે ભાઈ.
એ રોટલો બાજરા રોટલો ને બકરીને ટાટી હોય ને આમ હેડ ભાઈ ખાતા હોય, દૂધ ભરી ખાતા હોય જઈ
ભાઈ ગંધારું કેવું હોય હાવ.
કઈ ગંધારું ન હોય.
ઈ ભાઈ અમને ન ભાવે હો.
એની લીંડી એ કઈ પેટમાં વહી જાય વિટામિન વાળી એમ.
હવે ઈ દવા તમે હવે ક્યાં આયા જલ્દી લાગાડો બધાય જોઈ છે આવું તો.
એ ભલે જોઈ તો જોતા હોય છે.
આ બધું કે કમેન્ટ કરી છે કે દાદા ખોટી સલાહ આપે છે, દવા આપે બકરા લીંડી પાય છે.
હા,
તો મિત્રો આ રીતે હોય અમારે તો આવું હાલતું હોય તો મજા આવી તો લાઈક શેર સબસ્ક્રાઇબ ને ફોલો કરી દેજો. એક્સક્લુઝિવ કન્ટેન્ટ ને એ હે અપુન કા.
લીંડી વિટામિન વાળી હોય.
Okay, like share subscribe, thank you so much.
नामुमकिन जैसी कोई भी चीज नहीं, जो खुद ना बने वो कोई भी नसीब नहीं। मिलेगी मंजिल चाहे करीब नहीं, मैं हूँ दिल का अमीर भाई गरीब नहीं।